ધ્યેય સાથે રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવનો આરંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મહીસાગરના દિવડાની પીએમ સ્કૂલમાં બાળકોના શાળા નામાંકનથી મુખ્યમંત્રીએ શાળા પ્રવેશોત્સવના 23મા ચરણનો પ્રારંભ કરાવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યમાં શરૂ કરાવેલા જનકલ્યાણ કાર્યક્રમો સફળતાએ પાર પડ્યા છે અને સુખદ પરિણામો મળ્યા છે. શાળા, શિક્ષક અને શિક્ષણની ત્રિવેણીની સજ્જતાથી શિક્ષણનો વ્યાપ વિસ્તારીને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું ભાવિ તૈયાર કરવાની નેમ વડાપ્રધાને શરૂ કરાવેલા શાળા પ્રવેશોત્સવથી ડ્રોપ આઉટ રેટ 1 ટકાથી નીચે લઈ જવામાં સફળતા મળી છે. શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ 21મી સદીની શિક્ષણ ક્ષેત્રની મોટી ક્રાંતિ છે: શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શાળા, શિક્ષક અને શિક્ષણની ત્રિવેણી સંગમનો વ્યાપ વધુને વધુ વિસ્તારીને સમાજ વિકાસ દ્વારા વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું ભાવિ તૈયાર કરવાની રાજ્ય સરકારની નેમ વ્યક્ત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે 2003થી શરૂ કરાવેલા શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવના 23મા ચરણનો રાજ્યવ્યાપી પ્રારંભ મહીસાગરના કડાણા તાલુકાના દિવડા પીએમ સ્કૂલથી કરાવતા મુખ્યમંત્રીએ આ નેમ દર્શાવી હતી. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
મારું નામ રણા પ્રાંજલબેન ધર્મેન્દ્રસિંહ છે. હું ધોરણ 11 સાયન્સમાં પીએમશ્રી મોડેલ સ્કૂલ દિવડા કોલોનીમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણીમાં માનનીય મુખ્યમંત્રીશ્રી તથા શિક્ષણ મંત્રીશ્રીનું આગમન થયું હતું. તેઓએ અમને ખૂબ માર્ગદર્શન આપ્યું, તેઓનો મને આનંદ છે. મને નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાઓનો લાભ મળે છે, જેથી હું સરકારશ્રીને ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારી શાળા પીએમશ્રી મોડેલ સ્કૂલ હોવાથી અમને તમામ પ્રકારની સુવિધાઓ મળે છે અને હું આ શાળાનું નામ આગળ ભણી શાળાનું નામ રોશન કરવા માંગુ છું. રણા પ્રાંજલબેન ધર્મેન્દ્રસિંહ, 11 સાયન્સ.
ગુજરાત સરકાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું. એ અંતર્ગત કન્યા કેળવણી મહોત્સવ તેમજ શાળા પ્રવેશોત્સવ 2025ના 3 દિવસના આયોજનના ભાગરૂપે આજ રોજ mahisagar જિલ્લાના દિવડા કોલોની ખાતે આવેલી પીએમ શ્રી મોડલ સ્કૂલ દિવડા કોલોની ખાતે આ પ્રવેશોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી આ કાર્યક્રમમાં સહભાગી થયા અને એમનો રૂટ આજે પ્રથમ દિવસે દિવડા ખાતે નક્કી કરવામાં આવેલો, જેમાં ત્રણ શાળાઓના બાળકોને પ્રવેશોત્સવ આપવા પ્રવેશ આપવામાં આવ્યો. પ્રાથમિક સ્કૂલ દિવડા કોલોની, સરકારી માધ્યમિક સ્કૂલ દિવડા કોલોની અને પીએમ શ્રી મોડેલ સ્કૂલ દિવડા કોલોની, આમ ત્રણ સ્કૂલોના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રવેશોત્સવ અંતર્ગત આજરોજ ત્રણેય શાળાના 322 જેટલા બાળકોને પ્રવેશ અપાવવામાં આવ્યો. સાથે જ માનનીય મુખ્યમંત્રી સાહેબ દ્વારા આ ત્રણેય શાળાના એસએમસી અને એસએમડીસીના મેમ્બરો સાથે પણ વિસ્તારપૂર્વક મિટિંગ કરી ચર્ચા કરવામાં આવી અને એમાં તમામ શાળાઓમાં એસએમસી અને એસએમડીસીના જે મેમ્બર્સ છે એ શાળામાં એમની લોક ભાગીદારી વધારે, એમના બાળકો અભ્યાસ કરતા હોય ત્યારે શાળામાં જે યોજવાની થતી હોય મિટિંગોમાં એમાં પણ એ આવે અને એસએમસીના અને એસએમડીસીના મેમ્બર તરીકે એમણે સક્રિય ભાગીદારી સાબિત કરવા માટે શાળામાં આવવા માટે એમણે આહવાન કર્યું. આમ મોડલ સ્કૂલ દિવડા કોલોની ખાતે ખૂબ સરસ પ્રવેશોત્સવ અંતર્ગત પ્રથમ દિવસનો આ કાર્યક્રમ સંપન્ન થયો અને બાળકો પણ ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો. જે દીકરીઓએ પણ પોતાના વક્તવ્ય આપવાના હતા એમાં ખૂબ સરસ વક્તવ્યો રજૂ કર્યા અને જેની નોંધ માનનીય મુખ્યમંત્રી સાહેબે પણ લીધી. આ સાથે જ વિવિધ યોજનાના પ્રથમ આવેલા બાળકોને ઇનામો આપવામાં આવ્યા. સાથે જ બે દાતાઓ દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી કન્યા કેળવણી નિધિમાં 1-1 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં અને માનનીય સીએમ સાહેબ દ્વારા આ તમામ દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આમ સમગ્ર પ્રવેશોત્સવ કાર્યક્રમ મહીસાગર ખાતે પીએમ શ્રી મોડલ સ્કૂલ ખાતે સંપન્ન થયો અને આ ઉપરાંત 27 અને 28 બીજા 2 દિવસો પણ સમગ્ર મહીસાગરમાં કુલ 158 જેટલા રૂટોમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી થઈ રહી છે.